もうちょっとあれだ હેલો ઇટુ ફેમિલી તો ફરીવાર એક નવા વ્લોક ની અંદર તમારું સ્વાગત છે તો જય માતાયમાં મંગલ જય ભવનાથ અને જય મહાકાળી હવન છે છે હવનનો આપણે હવનમાં રામાપિંડ ની પ્રાણ છે આપણે હવનમાં તો તમે વ્લોકમાં કન્ટિન્યુ સેલો સુધી બીન્યા રહેજો

હોય ને ના ના બધા કરવાની છે સંકલ્પ એક જ હોય ને ભલે જવાનું હોય બસ માં પચાસ જણા એ પણ એમાં ડ્રાઈવર તો એક જ હોય એક જણો સ્ટેરિંગ પકડે ને એક લીવર આપે એમ ન હોય

લાઈન થઈ જાવી ભાઈ લાઈન 啊。Uh

स्वाहा विष्णववे स्वामा ओ विष्णवेश स्वाहा विष्णवेश स्वाहा विष्णवेश स्वामी विष्णु ओमे मा ओम विष्णु ओ विष्णा ओम स्वेण विष्णवे हा कृष्णे स्वाह हृ 아하 수하 아빠

क्या आगर जो रोटी भाट पानी पर मुकेला चे एंडर्स भी ना तूने तो ये लोग का बजाजे लोगों ने जनावरों के कांव कर क्या बार मुकेलू चे ये कोई भावे भक्त ने गाने देवानु हो गए जो हजी बागी હવે ભાઈ આપડે ત્યાં મંદિર ની અંદર મહાઆરતી કરવાની છે